I am desi desi gamdiyo.
હાલું આજ જમીનમાં પાણી બાણી બધું કમ્પ્લીટ છે. હાલો જોઈ લઈએ કંઈ ઉગી શકે નહીં, જોવું તો પડશે. પેલા પાંચસા ચડાવી લે. બાયો બાયો કમ્પ્લીટ. હાલો હવે જમીન બાપા એને રાખી છે, બધું કર્યું પણ કંઈ ઉગ્યું નહીં. હારું કંઈ ઉગતું તો છે ને, આને કાં તો કાપી દેવી પડશે તો જ કંઈક દેખાશે. હારું આટલી બધી મહેનત કરી કરી મરી જવી છે, પણ કંઈ ઉગતું તો છે નહીં. હવે શું કરવાનું તો હવે કંઈક વિચારવું પડશે આગળ.
એકલો એકલો બોલ બોલ કરે.
અરે આ જુઓ ને, જમીન આટલી બધી મહેનત કરવી છે, બાપા એમને આટલું બધું રાખ્યું છે, પણ હારું કંઈ ઉગતું છે નહીં.
વેચી માર ને બુડા આને.
તો વેચવી તો પડશે જ તે, તો જ કંઈક ઘર બર બનાવશું, ગાડી બાડી લઈશું, કંઈક દેખાશે.
કેટલા વીઘા છે?
હા હશે કંઈક બે અઢી વીઘા જેવું છે.
તે તાર વેચી મારવી છે તો માજો પાર્ટી છે, મારે વેચવાની જ છે મારી.
હા વેચવી તો પડશે ને. પાર્ટી એવું છે એમ? પાર્ટી છે?
હા, તારો ભાવ બોલ.
ભાવ સારો આપશે? ભાવ તો આપણે બેસીને નક્કી કરશું છે, પણ ભાવ સારો મળશે ને, વ્યાજબી વ્યાજબી મળશે ને, તો કંઈક વિચાર વેચી મારવી પડશે ને આને.
હા તો હાલ તો પગ પગ ધોઈ નાખ આ ભાઈ જગ્યા. હા હા, તો તારો ફિક્સ ભાવ હો, ઉપર આવે બધા અમારા.
અરે એવું છે એમાં કે હવે જમીન વેચશું તો કંઈક પામશું.
હા તો હાલ બે.
હા તો હાલો બેહવા જઈએ હાલો.
મને હતું જ તે કે આમને વેચવાની દશે જમીન, એ આમાં કઈ ઉગતું છે નહીં, ખોટું આ રાખે છે અને રોજ દેવા કરવાના નાની વાહે.
એ તો એવું છે કે હાલું વેચવી તો પડશે. ત્યાં ગામમાં બધા સારા સારા ઘર બનાવીને બેઠા છે,
અત્યારે ગામમાં એક્સયુવી, ફોર્ચ્યુનર બધી ગાડીઓ છે અને તમે હજી જૂની સાયકલ લઈને ફરો છો.
સારી સારી ગાડી. એટલે શું મારા છોકરાને બચારાને ચેકથી માગવું આવે ને ઘર બર સારું બનાવ્યું તો છે.
તો પચાસ લાખ બેંકમાં ભરી દેજો એના એમાંથી.
હા એ બચારો એ નોકરી લાગી જાય ને એટલે શું હવે આવ આવક તો ચાલુ થઈ જાય. આ તો હવે કંઈ દેખાતું નથી, ખાલી ખોટું મહેનત કરે મહેનત કરી કરીને તૂટી જવી છે ખાલી.
આમાં જ કઈ રહ્યું નથી, હવે આને વેચી જ મારે. અને રોડ ટચ તો છે ને કે તમે હોટલ બનાવો કઈ બને આમાં.
એ જ છે ને, એટલે વિચારું છું વેચી જ મારવી.
તો ભાવ બોલો, આમાં કેટલા લેવાના હતા?
ભાવ આપણે દસ લાખ કમ્પ્લીટ, એનાથી નીચે નહીં.
દસ લાખ નીચે નહીં.
હા એનાથી ઉપર તમારે જે કરવું હોય એ તમારે કરજો.
તો ઉપર આવે બધા અમારા.
મને દસ અપાવરાવી, મને દસ અપાવરાવી દેજો.
આ દસ ઉપર એંસી આવે, એંસી લાખ વીઘાના તોય અમારા, બરોબર? એ તમારે નહીં જોવાનું.
અરે એટલે કહું દસ દસ મને અપાવરાવી દેજો,
અમે ગમે એટલા વેચી, તમે તમારે દસ લઈને છૂટા.
છૂટો
તો વાંધો નહીં, તો કરાવો. હાલો તારે, હાલો તો મળી પછી.
વાંધો નહીં. ચા પાણી કંઈ કશું જ નહીં, વાંધો નહીં, મળીએ હાલો.
ના, કશું જ નહીં, હું જાઉં. ના. હા.
હાલો, જમીનનો ભાવ તો સાત આઠ લાખ આવ્યો છે નહીં, પણ દસ લાખનું જે ભાઈને કીધું છે, ભાઈએ કીધું અપવરાઈ દો. આપણે શું, હાલો ને દસ લાખ તો આપણે ઘણા સારો ભાવ તો મળ્યો. હવે શું છોકરો સેટ થઈ જાય ને ઘરમાં ગામમાં મકાને સારું થઈ જાય. હાલો તાર હવે જે શું જમીન આમ જોતા જ આવી, આંટો જ મારતા આવી, ખેતરે ટાઈમે થઈ ગયો છે.
આ જમીનના આટલા બધા પૈસા આયા છે અને કરવાનું શું હારું? એક જમીન સારી હોય, સસ્તામાં મળી જાય હોય આઠ દસ લાખમાં તો લઈ લેવી છે. અને ગાડીઓ ને બાડીઓ બંગલા બંગલા કેટલું બનાવવું પછી? એક જમીન સારી હોય તો રોકાણ કરી લેવું જમીનમાં જ તે. કોકને ગોતવું પડશે હારો જમીન વાળો હોય ને.
હાલું પેલાને જમીનનું કીધું છે ને હવે કોઈ ગ્રાહક છે નહીં. મેં તો આમાં કોઈ દી આવ્યો નથી, આ તો કહેતા કહી દીધું પેલાને. હાલું કરવું શું આમાં મારે? અને પૈસા મસ્ત મળેવા છે, મુર્ગો એવો છે. હવે જમીનના કેટલાય રૂપિયા આવશે. હા, પેલા વિશુભાઈ જમીન વેચી છે ગામમાં, એમની જોડે પૈસા હશે, એમની જઈને વાત કરું. ચાલો એમને જ વાત કરતા હું. અલ્યા વિશુભાઈ, હું તમને જ ગોતતો હતો.
બોલો બોલો, શું કામ હતું?
તમે પૈસા જમીન વેચી તમે કઈ?
હા, જમીન રોડ ટચ વેચીને આપણે
એવું કેટલા પૈસા આયા એના?
ઘણા દોઢ બે કરોડ રૂપિયા જેવું આવ્યું.
એવું તો તમારે જમીન રાખવી છે કે?
હા, અત્યાર સુધી એ જ વિચાર કર્યો, સસ્તામાં જો જમીન મળે તો રાખી લેવી આપણે.
એક જમીન છે મસ્ત, જે રોપશો ને એવું છે.
એવું
હા, જે રોપો ને એવું કે એ ગ્રેડ જગ્યા છે.
એવું છે એમ ને?
હા, તમારે લેવાની ઈચ્છા હોય તો મને કહેજો, એક જગ્યા છે.
હા, પણ સસ્તામાં હોય તો બહુ ભાઈ મોંઘી નહીં.
બહુ મોંઘી ને, વીઘે ત્રીસ લાખ રૂપિયા.
ત્રીસ લાખ એટલા બધા?
હા ભાઈ, તો બેઠે ઉઠે તો ઘટી જાય થોડાક.
સસ્તું નથી? સસ્તું થશે એમ ને?
થશે થશે. તો તમારે લેવી હોય મને ફોન કરજો.
હા, લેવાની જ છે જમીન તો લેવાની છે.
અત્યારે લેવી છે તો આપણે વાત કરીએ ભાઈને. એ ભાઈ અત્યારે મને કીધું.
એવું તો થોડું સસ્તામાં જ કરાવજો, લેવાની છે જમીન તો આપણે.
હા, ચાલો જમીન તો બતાવ લઈ જાઓ તમને.
એવું?
હા હા, ભાઈ ને અહીં ઊભું રાખજો, અહીંયા જમીન છે આગળ જ તે.
હાલો, જમીન જોઈ આવી તો. આગળ આટલામાં જ છે ને?
ઓવે, હા ભાઈ મેલ દો.
હા, તો એમ મૂક દો ભાઈ.
એટલે જબર જગ્યા છે.
એવું સસ્તી છે ને આમ?
હા, હાલો હાલો બતાવું તમને. હા હા, સસ્તી, આપણે જે વાત થઈ હતી એ જ તે.
હા, તો વાંધો નહીં, જોઈ આવી હાલો.
આ રહી એ જો જગ્યા વિશુભા.
હા, તો લાગશે જ ને કે અઢી વીઘે ખાલી.
અરે આ ગોલ્ડન જગ્યા છે. અત્યારે તમે કદાચ ના રોપો ને કદાચ પૈસા નાખીને બેસી જાઓ ને જગ્યા લે, તો તમારે ત્રીસ લાખ ના પચાસ લાખ થઈ જશે આના.
પણ તમે કહો ત્રીસ લાખ પચાસ લાખ શું ને પાંચ લાખ કોઈ આપે નહીં. આ જગ્યા જ જુઓ તમે.
અરે આ તો ભાઈએ ખોટું રોપ્યું છે ને એવું, એટલે એને રોપતા નતું, ખેડૂત નથી એ હજી શીખવ છે આમાં, નવો નિહાળ્યો છે.
પણ તોય આના ના પૈસા હોય, તમે જગ્યા તો જોવો યાર તમે.
અલ્યા તમે નહીં સમજો, અહીંયા જ ગોલ્ડન જગ્યા છે આ.
હા, વાંધો નહીં. તમે કેટલા કીધા?
ત્રીસ લાખ.
ત્રીસ લાખ ના ઓછા કરાવજો તો લઈ લેવી જગ્યા, બાકી લેવી નથી આપણે. બીજી જગ્યાએ તો ગમે ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ.
ના ના, મસ્ત જગ્યા બુડે તમે આ એક ગ્રેડ જગ્યા તમે આના ત્રીસ લાખમાં લો ને તો તમે નીચેમાં લો તો પણ તમને હું વરા પછી આની આ જગ્યા તમને પચાસ સાઠ લાખમાં વેચાવડાવી.
હા,
એ આપણી ગેરંટી.
પછી તો તમારી જવાબદારી વેચાવાની.
હા, મારી જવાબદારી.
હા, તો આપણે ખેડૂતને મળી લેવી આપણે.
હા હાલો.
જો આ રહી એ જગ્યા.
બરાબર એમ
હા
જગ્યા તો બરોબર છે,
હાલે ત્યાં તો એ ભાઈને આવડતું નથી શું રોપવાનું ને.
તો જગ્યા ઠીક છે, એટલે હારી ના કે પૈસા પ્રમાણે જગ્યા નથી એટલી.
અરે જે ભાઈએ છે ને જગ્યા બગાડી, એકવાર આ સાફ થઈ જશે ને આખું એટલે કમ્પ્લીટ. જો એક આ આ અને આ બે થઈને અઢી વીઘા છે.
ખેડૂત તો છે ને.
ખેડૂતમાં ભય છે તો ખેડૂતની ચિંતા ના કરશો તમે.
એવું છે તો મારા મોડું થાય, હું નીકળું, તમે ખેડૂત પાસે મળી એમ ભાઈ મને મળો, બરાબર?
હા હા, તો ભાવ તો કહેતા જાઓ કેટલા આપશો આના?
હા તો હાલો. હવે તમે એમને પૂછી લો કેટલા કહે છે, શું કહે છે. સસ્તામાં જરૂર થાય તમે ત્રીસ લાખ કીધા, સસ્તામાં થાય તો કરાવજો.
તમે ભાવ બોલો ને હું કઈ એ માની જ જશે.
પચીસ રાખજો ને, થાય મેળે
હા તો વાંધો નહીં, પૂછી જોઉં એને.
બરાબર? પચીસ થાય કરાવડાવજો.
હા જાઓ તમે જવું હોય તો, હું બેઠો છું, એ આવશે તે હવે.
એવું?
હા હા, પેલાને કીધું જ છે આ જમીનના કોઈ પાંચ લાખ ના હાલે અને આપણે પચીસમાં નક્કી કરાવ્યું છે.
હા તો વાંધો નહીં, હું નીકળું.
હું આ જે કરે આપણે તો મોજો મોજો જ છે ને, એ પૈસા આવી જશે. પૂછું તો મોજે મોજમાં આવી જવાના. પછી તો આપણે ગાડી લઈને જશું, મોજ કરશું. પેલો હટ આવી જાય ને તો સારું, તો હું પૈસા ભેગો થઈ જાઉં. જમીન તો તકલાદી છે પણ પૈસા લોટ આવવાના છે, આપણે શું ચિંતા. અડતાલીસ લાખ રૂપિયા મળશે. આમને જે કરવું એ કરે બી, મારે અડતાલીસ લાખ મળે એટલે બહુ. લઈને ફોન તો કરું. હલો, ક્યાં છું?
હાલો, બસ આ ઘરે બેઠો તો.
હા તે આ જલ્દી આય, એક જણ પાર્ટી આવીને જો જમીન જોઈને જઈ છે, તું આય હટ.
હા તે વાંધો નહીં, આવું. હાલો, તમે ક્યાં છો?
હા હા, તાર ખેતરે જ ઊભો છું, આય.
એ હાલો હાલો.
હા હાલો, એ આવે તો છે, આપણે પૈસાનો મેળ આવી જાય. વાહ ભાઈ વાહ. એટલે આ કેટલી વાર છે, હજી આવડો આવ્યો ને, બહુ વાર કરી આને તો વરગ આલ્યો. મને ઉતાવળ આવી છે પૈસાની અને આ આવતો નથી. આ આવ્યો.
કેમનું છે?
એટલે પૂરા કલાકનો રાહ જોઉં છું, આટલી બધી વાર હોય?
અરે દુકાને મસાલા લેવા, પણ દુકાન જ બંધ હતી.
એ તમારા નસીબ હતા, પૈસા હશે ને ભાઈ, તારા નસીબ ઉગડશે, તાર લગી નહીં ઉગડે.
એવું છે?
હા હવે હું તો શું કહેતો હતો, જમીન બતાવી મેં એમને, નક્કી કરી નાખી છે દસ લાખમાં, બરોબર? તો તારે વેચવાની ગણતરી છે ને ભાઈ, ફરી ના જતો.
અરે ફૂલ વેચી જ મારવી છે.
એ તો શરત કરેલી જ છે આપણે, ખબર છે ને તને, દસ લાખમાં, એટલે તું ફરી ના જતો. માંડ માંડ પાર્ટીને કન્વિન્સ કરી મેં, બરોબર?
વાંધો નહીં, હાલો જોઈ રહી આપણે.
હા, પાર્ટી આપણા ગામની જ છે.
પાર્ટી ક્યાંની છે?
અને ગામની પાર્ટી, આ ગામમાં આટલા બધા પૈસા કોની પાસે છે? હા, ઓલા રોડ જુસુભાઈને વેચીને એમની પાસે પૈસા આવ્યા છે, એ જ હોવા જોઈએ. ના ના, હવે કહેવું પડશે કે તું જા, હવે હું વિશુભાને જ મળતો આવું. જોઈ જ ખરા આને કેટલામાં સોદો કર્યો છે. વાંધો નહીં, હાલો જોઈ લઈએ.
એટલે શું ઊંધો ઊંધો બહુ વિચાર કરે?
વાંધો નહીં, મને એક કામ યાદ આવ્યું છે ને, તો હું હવે ગામમાં થોડોક આંટો મારતો આવું, તો શું દુકાને વસ્તુ લેવાની હતી હવે લેતો આવું.
સારું અરે તો હું જઉં તો હો હવે તને હટ મને ફોન કરજે જેવું વિચાર્યું તું.
હા તો મળવી. વાંધો નહીં, હું વિચારીને તમને કહું.
હા તો હું જાઉં.
બરોબર, હાલ.
અરે એ જમીન આને મને સસ્તી નથી, મોંઘી પહેરાઈ છે. જમીનમાં કંઈ લેવાનું છે ને આનો ત્રીસ પચીસ લાખ રૂપિયા કહેવાય, એ એટલામાં લેવાતી હશે. અને અહીંયા જોવા જમીન જોવા જાય ખેડૂત તો હતો નહીં. ખેડૂત હોત ને તો રૂબરૂ જ મળી જાય. જોવી હવે શું થાય છે, ખેડૂત મળે તો રૂબરૂ વાત કરવી પડશે.
એટલે આ તો વિશુભા બેઠા એવું લાગે. હાલો ને, અમને મળી જ લઉં, પૂછી જ લઉં. રામ રામ ભાઈ,
બોલો.
તમે જે જમીન બમીન જોવા જતા
હા, જમીન જોવો જતો ને ગામમાં.
ગામમાં જતા, આપણે આમાં ઓલા પાદળે આવી હતા ને,
હા હા, ઓલી રોડ બાજુ છે અંદર થોડીક છે, અહીંયા જ જોવા જતો.
ત્યાં જ જતા ને?
તમારી જમીન હતી?
હું જમીન મારી છે,
તમારે વેચવાની જમીન?
વેચવાની છે.
હા, તો એ જ જોવા જતો જમીન.
એવું એમ?
કેટલો ભાવ નક્કી કર્યો તમે?
અમે દસ લાખ રૂપિયા.
એવું? ધવળો તો મને પચીસ લાખ રૂપિયા.
હા તો એ ભાઈ ઉપર લેવાનું કહેતો હતો.
એવું? તો હું શું કહું, એ ખોટું જો તને સસ્તામાં પતે, મારે થોડું મોંઘું થાય, એની આપણે ભેગા થઈને પતાવી દેવી.
હવે તો મને પંદર લાખ રૂપિયા આપી દેજો.
વાંધો ને, પંદર લાખ રૂપિયા આપી દેવી, એના સાઈડમાં કરીને આપણે બે પતાવી દઈએ, બરોબર?
વાંધો નહીં.
અલ્યા પેલો અભીડો ને પેલો વિશુબાબે વાતું કરે છે. હાલા આ બેન ખબર ના પડી જોઈએ મારી ઓલાની, તો મારો મેળ ભંગાઈ જશે બધું. મારા રૂપિયા અડતાલીસ લાખ રૂપિયા મળવાના છે અને આ કંઈક આને આવલાએ કહી દીધું ને તો બધું જશે મારું. મારે જાણવું તો પડશે કે આ બે શું વાત કરે છે. તો મારા પૈસા જશે ને બધું જશે અને આબરૂ જશે ગામમાં. એટલે કે આ પૂછે આટલો બધો ગાળો રાખે તો જમીનમાં કે કરવું પડશે મારે.
આજે ઓલાને આપણે વાત કરી તો એને ફોન તો કરીને બોલાય જ ખરો, આપણે છેલ્લો વચ્ચે ગાળા રાખી એને.
અત્યારે હું કરી જોઉં.
આજે ફોન કરી જોઈએ.
બોલો. હાલો, ક્યાં હતા ભાઈ તમે? તમે આપણા ગામના વિશુભા છે, એમની જોડે જમીનનો સોદો કર્યો હતો? હા, તો અમે બે જોડે છીએ, અહીંયા ઊભા છીએ અહીંયા ગામના જાપા આગળ. તમે આવો ને જરાક, થોડુંક કામ હતું. એ સારું, આવો ફટાફટ.
આવે છે ને?
આવો, ફોન કર્યો.
હા, વાંધો નહીં, આવા દો.
હા તે હું આવું વાત. હાલો આ બી ભેગા મળી ગયા ને ખરી કરી. મેં તો ખોટા સપના જોયા ને બધું પાણી જતું રહ્યું. હવે એટલી ખબર પડી કે બહુ ઉત્સાહ ના કરાય, ઉત્સાહ કરીને એટલે આવું ભંગાઈ જાય છેલ્લે બધું જતું રહ્યું. હાલો મળતા હું ખરો ને, આબરૂ તો જવાની જ છે એ તો ખબર જ છે. હાલો.
હા.
અરે વાત કરો કે બે શબ્દો ક્યાંય નથી.
બોલો ને શું થયું?
અરે હું એમ પૂછતો હતો કે જમીનમાં કેટલો તમે દલાલી રાખી હતી વચ્ચે ખાવાની?
ગાળો રાખ્યો તો દલાલી ને, એને ગાળો કહેવાય. અભણ.
હા, એ જ તે કેટલો ગાળો રાખ્યો હતો તમે?
મેં પંદર લાખ રૂપિયા.
એટલે આ આ પોહાય? આ બધું સારું લાગે તમને?
તે મેં તમને પેલા શરત તો કરી હતી કે
અરે પણ હોય બે પાંચ લાખ રૂપિયા હોય, આમાં ખેડૂતે મરે અને લેવા વાળો મરે.
એ તમારે જોવાનું, તમારે વેચવાનો શોખ હતો. મેં ક્યાં તમને કીધું હતું? મેં તને કહ્યું કે વેચ વેચો મને.
એ વાંધો નહીં, અમે બે સોદો કરી લીધો. હવે તમે તમારે જવું હોય ને તો જાઓ, અમે નથી તમારી પાસે દલાલી કરાવી.
તો રવા દો, તો આપણે કઈ ઓલી છે નહીં.
હવે તે પણ કરતો ને હવે ભાઈ આવી દલાલી જોજે,
હાલો તાર જાઓ. હા હવે તમારે પડવું જ નહીં પણ
કોઈ નામ ના પડતો, કોઈ ખેડૂત ને મારે.
મેળ આખો બગડી ગયો મારો. હવે શું આબરૂ જઈ, કશું થયું નહીં.
છોડી મે છોડી મે.